અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂનમ. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ હોય ઠેર ઠેર ગુરુપૂજન અને ગુરુ મહિમાના કાર્યક્રમો યોજાયા હતા. ગુરુ એટલે કુળગુરુ, શિક્ષા ગુરુ, જ્ઞાન ગુરુ, ટૂંકમાં જેમાંથી પ્રેરણા મળે તે ગુરુ. એ આવું પ્રેરણા મળતું સ્થળ એટલે મોરબીના મહેન્દ્રનગર ગામ પાસે આવેલા રામધન આશ્રમ, જ્યાં કાયમ જ્ઞાન ભક્તિની સરિતાઓ વહે છે. આજના ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે રામધન આશ્રમમાં મહંત ભાવેશ્વરી દેવી માતાજી અને શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર રત્નેશ્વરી દેવીના સાનિધ્યમાં ગુરુ મહિમાનો સત્સંગ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં આજે લોકો દર્શનાર્થે ઉમટ્યા હતા અને દર્શન કરીને ભાવ વિભોર બન્યા હતા. અહીં ભોજન તો મળે છે, પરંતુ મનની શાંતિ મળે તેવું કુદરતી વાતાવરણમાં આ આશ્રમ આવેલો છે. આ સત્સંગમાં આંગણે આવેલા અતિથિ દેવો ભવ મહિમા અને ગુરુ મહિમાનો ઉપદેશ સમજાવતા મહંત ભાવેશ્વરી દેવીએ સૌને આશીર્વાદ પાઠવ્યા હતા.
ભક્તોને જય સિયારામ. આજનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા, એટલે કે વ્યાસ પૂજનનો દિવસ. ગુરુ એટલે મહાનતા છે. હું બધાય સેવકો સહિત સમગ્ર લોકોને એ જ કહેવા માગું છું કે તમારા વિચારને મહાન બનાવો, ગુરુતા તરફ લઈ જાઓ. તમે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે દ્વેષ, કામ, ક્રોધ, લોભ ન રાખો અને બધા લોકો એક થઈને રહ્યો. આપણે બધા જે જુદા જુદા ભાગલા પડી ગયા છે એના બદલે બધા વિચારથી એક થાવ, ગુરુતા તરફ જાઓ, લઘુતા તરફ નહીં. તો આજના સંદેશમાં મારે એટલું જ કહેવાનું કે સમાજ ભયમુક્ત બને, વ્યસન મુક્ત બને, શિક્ષિત બને, દીક્ષિત બને અને બધા સંપીને સ્નેહથી માનવો પરમ ધર્મ એ વિચારધારા તરફ જોડાય એવી આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે શુભેચ્છા સહિત વિચારધારા રજૂ.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.